તો ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારે આંખે પાટા બાંધી અને સાબકા મારવાની હરીફાઈ છે. એક સભ્યને આંખે પાટો બાંધશે અને સાબકો આપવામાં આવશે. અને જો આપણે આ ડેલી રહીને આની અંદર જ દેવાનું.
હા, અહીંથી આ બાજુ.
હા, આપણે આ પારી રહીને આ પારી એનથી ને આમ જ દેવાનું.
હા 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 હા
હા, અને જે પાટા બાંધ્યા છે એ અંદાજે ઝાઝા સાબકા જે આંટી જાય છે એ દસ હજાર ઇનામનો હકદાર થાય છે. મારીને ઇનામ લઈ જઈશું આજ.
હા, બાય બાય બાય.
ભાઈ ભાઈ
તો ચાલો મિત્રો, અમારા ભૂરાભાઈને પહેલો રાઉન્ડ અને તમારી પાસે બે મિનિટનો ટાઈમ હશે. ભૂરાભાઈ કેટલો?
અરે દાબુ હમણાં આ બે ને હોપટિયા બોલાવી દઉં.
જો આંચો એ સાબકો ગણાય છે, તમે કેટલા બે મિનિટમાં આંટી શકો છો?
હા, એ તમે જોઈજો કેટલા આટી જાવ ઈ.
હો, તો ચાલો મિત્રો, અમારા ભૂરાભાઈ તૈયાર થઈ ગયા છે. દુલારામભાઈને સાબુક આપી દો અને કેડથી બે ત્રણ વેંત ઊંચું મારશો તો હાલશે, પણ બહુ મોઢા મારતા નહીં. રેડી? તો હું તમને કહું, તમારા માટે ટાઈમ ચાલુ, એટલે તમારે ફટાફટી બોલાવવાની છે.
હા,
ચાલુ.
ક્યાં જાય? મારો આવી ગયો. આલે ક્યાં ગયો યાર? આવી ગયો. ખોખો ખોખો કઈ
દાંત કાઢવાનો ભૂરાભાઈ એકાદ.
ખોખો કઈ શાંબુ ખોખો કઈ જોશ કે લબુ.
પૂરું. અને હવે અમારા દુલારામભાઈ આવે છે મિત્રો,
હરખી બાંધજે, હારી નહીં જાય આ.
એને સાબુક દઈ દ્યો અને હું દુલારામભાઈ કહું એટલે તમારા માટે ચાલુ હો.
હા,
એ ચાલુ. હજી એક જ આંટવા દીધો. વાહ ભૂરિયા વાહ.
અહીંયા નથી, અહીંયા નથી, અહીંયા અહીંયા નથી બધા. અડી અડી અડી.
પૂરું પૂરું પૂરું. તો ચાલો મિત્રો, હવે અમારા ડોલીભાઈએ આંખે પાટા બાંધીને સાબુક એમને આપી દીધો છે અને ડોલીભાઈ હું કહું એટલે તમારા માટે ચાલુ. રેડી?
તું આન તો ઊભો રે.
એ ચાલુ.
દાંત તો કાઢો ભરો. એટલે અહીંયા આવી ગયો.
દાંત તો કાઢો એકાદો.
દાંત તો કાઢો. અહીંયા બોલું બોલે છે, અહીંયા બોલે છે. જો એક આવતો
ડોલી ડોલી ભાઈ લગભગ બંધ કરી કરીને થકવા જ દીધો તમે. એટલે એક એક દાંત નથી કાઢતા ને બોલતાય નથી.
મજા ક્યાં ગયા?
હવે દાંત કાઢશે. એ મેં દાંત એટલા કાઢ્યા ને તોય એક ભટનો દીકરો દાંત ન કાઢતો.
ક્યાં ભટકાય ભાઈ? એટલે આ માણા રહી ગયો એવું લાગ્યું.
તેમ પૂરો થઈ ગયો.
હે
ડોલીભાઈએ બહાર જ ભડાકા કર્યા. તમે ખોલી નાખો. દુલારામ એ ખૂણામાં એવો હરખો રહી ગયો હતો ને.
ત્રણ મારી પણ ખાવું નથી કીધું, ભલે મારી હોય ખાવું નથી. જો હું બધું અને આયા કેટલો ઘા.
મારા વાળા પણ કોઈ જેને તેના દાંત આયા ને એનો ભાગ ઊભો
તો ચાલો મિત્રો, આ ત્રણેયમાં કોને મારે ઇનામ દેવું છે હું મૂંઝાણો હોઉં.
એ તો કાંઈ વાંધો નહીં તમ તાર.
હે
હા તને એમ શીનું દઉં, મેં જાજા ઘા માર્યા.
મને દઈ દો મને. કા
તો જો તમારા આપણે દર્શક મિત્રો રહ્યા એ જે બધાથી જાજી કોમેન્ટ કરશે ને એને ઇનામ દેવામાં આવશે.
હા
રેડી?
ભલે હાલો.
મેં મારા મારા સામું જોઈજો હો પેલા.
<laughs>
હા હેઠા હેઠા નહીં ઘા ઘણા માર્યા પણ બધા હેઠા.
તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય.
જય દ્વારકાધીશ.